Digital Yug, a daily local news channel of Bharuch.
Kansai Nerolac company દ્વારા CSR પ્રવૃત્તિ હેઠળ અરગામાં નવી વસાહત ખાતે પેવર બ્લોકની કામગીરી કરાવાઈ હતી. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પ્રોગ્રામના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી કાર્યો કરવામાં આવે છે. સાથે જ નજીકના ગામોમાં પણ વિવિધ કલ્યાણ, માળખાકીય વિકાસના કાર્યો કરવામાં આવે છે, જે પૈકી વાગરા તાલુકાના અરગામાં નવી વસાહત ખાતે પેવર બ્લોકની કામગીરી કરવામાં આવી હતી. આજરોજ આ પેવર બ્લોક માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કંસાઈ નેરોલેક કંપનીના પ્રોડક્શન ઓફિસર મીત ભાલોડિયા, કેતન ગડવાના તેમજ રઘુવીર રાણાના હસ્તે રિબિન કાપી નવનિર્માણ પામેલ પેવર બ્લોક માર્ગને સ્થાનિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગામના સરપંચ સહિત સ્થાનિકોએ કંપની સંચાલકોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. અત્રે નોંધનીય છે કે સાયખાની કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા સમયાંતરે પ્રજાહિતમાં વિકાસના વિવિધ કામો હાથ ધરવામાં આવે છે. અનેક જગ્યાએ બાગ બગીચા, વોકવે, પાણીની ટાંકી, લોખંડનો શેડ, વોટરપ્રૂફિંગની કામગીરી, પેઇન્ટિંગ, શૈક્ષણિક કીટ વિતરણ સહિતના અનેક ઉત્તમ કાર્યો કરવામાં આવતા હોય છે. અરગામા ખાતે યોજાયેલા આજના આ લોકાર્પણ પ્રસંગે કંસાઈ નેરોલેક કંપનીના HR manager Pranav Parekh, CSO Paresh Patel, production section in charge રઘુવીર રાણા, પ્રોડક્શન ઓફિસર મીત ભાલોડિયા, પ્રોડક્શન ઓફિસર કેતન ગડવાના સહિત અરગામા ગામના સરપંચ અયુબભાઈ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કંપનીનો આ કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો હતો.